અલ્કેશભાઈ, જય જિનેન્દ્ર. તમારો સવાલ છે કે કોઈ વસ્તુ જોતા જોતા સહેલાઈથી આત્મજ્ઞાન થઈ ગયું તો આ વસ્તુ કઈ રીતે બની, બરાબર ને? તો એ આપણને એવું દેખાય છે કે જે છેલ્લે કંઈક એક થોડુંક કરવાનું બાકી હોય અને એ થઈ ગયું તો આપણને એમ થાય કે આટલી વારમાં આટલું બધું કામ થઈ ગયું. પણ એવું નથી હોતું. એના જન્મોના કર્મના આવરણ પોતે હટાવેલા હોય છે, ઘણી સાધના કરેલી હોય છે, પણ એક નાની વસ્તુ માટે ક્યાંક અટક્યું હોય, એકાદ કર્મ એવું નાનું સરખું અટક્યું હોય અને એ નિમિત્ત મળતા એ વસ્તુ બની ગઈ. એ 99 ડિગ્રી સુધી એ કરીને આવ્યા હોય, પણ એક ડિગ્રી હારું અટક્યું હોય અને આપણને તો ખાલી એક ડિગ્રી જ દેખાય કે એમને આ બસ વાદળ અને સંધ્યાના રંગો જોતા હતા ને એમને આત્મજ્ઞાન થઈ ગયું, એમને વૈરાગ્ય પેદા થઈ ગયું. પણ એ ખાલી છેલ્લી ચિનગારી હોય છે. જેમ કે પાણી ઉકળે ને પાણી 99 ડિગ્રી સુધી તો કંઈ ખબર જ નથી હોતી કે પાણી આટલે સુધી પહોંચી ગયું છે. ખાલી એક ડિગ્રી વધે છે ને પાણી ઉકળી જાય છે. એમ સમજી લો કે આખો રૂનો ઢગલો તૈયાર જ છે. ઘણા જન્મોથી કે ઘણા વર્ષોથી આખો ઢગલો તૈયાર કર્યો છે રૂનો, પણ આપણને તો ઓલી ખાલી એક ચિનગારી લગાવીને એ દેખાય છે કે એમનું તો 5 મિનિટમાં બધું બળીને ભસ્મ થઈ ગયું. પણ એ ખાલી ચિનગારી જ દેખાય છે આપણને. કેટલી મહેનતથી રૂનો ઢગલો ભેગો કર્યો તો એ ક્યાં દેખાય છે? એટલે આપણને દેખાય એટલું નથી હોતું. બાહુબલીજીનો તમે વિચાર કરશો તો કે આ બસ ભાઈઓને વંદન કરવા માટે પગ ઉપાડ્યો ને કેવળ જ્ઞાન. ભાઈ, એટલું જ અટક્યું હતું, એટલું જ આપણને દેખાય છે.
પણ એને 12-12 મહિના સુધી એક જ જગ્યાએ સ્થિર થઈને જે સાધના કરી હતી એ ક્યાં દેખાય છે? એ સાધનાથી જ તો બધા કર્મ ખપી ગયા હતા, એક જ અટક્યું હતું. એમ જ્યાં જ્યાં તમને એવું દેખાય છે કે આમ જોતા હતા ને એમને આત્મજ્ઞાન થઈ ગયું કે કેવળ જ્ઞાન થઈ ગયું કે આ એક ફૂલ ચડાવ્યા ને ભગવાનને એમને કેવળ જ્ઞાન થઈ ગયું, અરે ભાઈ, એ ખાલી છેલ્લી ચિનગારી છે. એના આગલા જન્મોમાં, એના આગલા અનંત અનંતા જન્મો પહેલામાં એ કેટલી એ જીવ સાધના કરીને આવ્યો હશે એ આપણને ક્યાં ખબર છે. અને એવું હોય જ છે, સાધના કરેલી જ હોય છે. એ ખાલી એક થોડું બાકી હોય એ એટલું આપણને દેખાય એટલે આપણને એમ થાય કે આટલું આમ કર્યું ને આમને આમ જ્ઞાન થઈ ગયું, પણ એવું નથી હોતું. અને એટલે જ તો આપણે મિસગાઈડ થઈએ છીએ. આપણે આમ કરશું એટલે આમ થઈ જશે, ભાઈ એ કરવાનું તો ખાલી નિમિત્ત હોય છે, છેલ્લું નિમિત્ત, લાસ્ટ, એ થવા પહેલાંનું લાસ્ટ નિમિત્ત. એની પહેલાં 99 કર્મોનો ખતમો કરી દીધો હોય છે, ખાલી એક જ બાકી હોય છે અને આપણને એટલું જ દેખાય છે. ખ્યાલ આવ્યો? ઓકે.